એટલે હું તમને આવો હાસ્યરસ છે એટલે હું તમને આનંદ કરાવી, પણ મારા અનુભવની વાત કરતો હતો કે અમારી ખેતી અને પટેલની ખેતી, કાટિયું વરણ ને પટેલ, એની ખેતી તમે જુઓ તો એમ થઈ જાય કે વાહ વાહ વાહ, આ ખેતી કેમ થાય? હે, માઇક સરસ. એટલે અમારી ખેતી, મારો દાખલો દઉં તમને. કેશોદ તાલુકાનું માણેકવાડા મારું ગામ, ને અમારે 100 વીઘા જમીન હતી. પછી અમે જુનાગઢ રહેવા માટે આવ્યા. એમાં ડૉક્ટર કે કે પીપલિયા મારા ખાસ મિત્ર મારે ઘીરે આવ્યા. તે મને કે ભીખુદાનભાઈ, તમારું ફળિયું મોટું છે ને આમાં તમે લોન વાવો, લોન. એટલે લોન તો મેં કીધું ધોકડ ને. મને કે હા, એ તો મેં કીધું અમારે 100 વીઘામાં ગોઠણે ગોઠણે હતી, એ ધોકડે જ પૂરું કર્યું સાહેબ અમારું. હવે મને એટલું તો રહેવા દ્યો, મેં કીધું એટલું તો. અને તમને તમને તમે તમને તમને આ બનાવટ વાત લાગશે, પણ હકીકત તમને વાત કહું. મારા ફાર્મમાં સાહેબ આવી ગયા છે. મારે ફાર્મમાં મેં એક બહુ જગ્યાનો પ્રોબ્લેમ છે, જગ્યા હોય ત્યાં બેસી જાવ ભાઈ, જ્યાં વાંધો નહીં. હવે એમાં છે ને તમે મને સાંભળો ને તો બધું હાલશે, આની પર સાંભળો. કારણ કે આમાં સાબુદ્દીનભાઈ કહે છે ને કે ઇન્ડિપેન્ડમાં તમે સાઈ પૂરતા હો ને તો અંદર કેટલી જાય એને કરતાં બહાર કેટલી ઢોરાય એમાં ધ્યાન વધારે જાય. હા, સાબુદ્દીનભાઈ સાંભળવા જેવો. અમારા બેના બે મિત્ર, અમારા પુરુષોત્તમ મારા ને એના કોમન મિત્ર બેના. એટલે મારી વાડીએ હું કુટિયા બનાવતો હતો. એક કુટિયામાં એક ભૂમિપૂજન કરતો હતો. એટલે બ્રાહ્મણ ભૂદેવ મારા સામે બેઠેલા. આ બનેલી મારા હકીકત તમને કહું લ્યો ને, તે હામામાં બેઠેલા પૂજન કરવા. એટલે મને કે ધોકડ. મેં કીધું ધોકડ જો તમારી પાસે ગોઠણ પાસે થૂંબડું રહ્યું, અમારે લેવા ન જાવી પડે ક્યાંય. અમે જ્યાં બેઠા હોય ને ધોકડ હોય જ. એ તો આ પટેલો લેવા જાવી પડે, ગોતવા જાવી પડે. 100 વીઘાના ખેતરમાં ધોકડ મળે નહીં, તણખલું મળે નહીં. હું કહેતો તો એ કે એટલી બધી વ્યવસ્થા છે સાહેબ. જય અંબે પરિવાર તરફની માની ઈ જ અસીમ કૃપા છે સાહેબ તમારી ઉપર કે આટલી સુંદર વ્યવસ્થા બધાને ફરજ બજાવે છે.
એવી સુંદર વ્યવસ્થા છે. એટલે મા ભગવતીના ની વંદના. મા છે, મા છે, બહુ સાહેબે શબ્દ પ્રયોગ કર્યો. આખા શાસ્ત્રોનો સાર એક શબ્દમાં જો કેવું હોય તો મા છે સાહેબ. મા, મા, મા એકાક્ષરી મંત્ર છે સાહેબ, એકાક્ષરી મંત્ર છે મા. હે, તમને કોઈ ઘા ઉગામે ને ઓયમાં એમ જ થાય. બીજું રામાયણ ભૂલાઈ જાય, ગીતા ભૂલાઈ જાય ને બધું ભૂલાઈ જાય સાહેબ. કોક સામે ઘા ઉગામે એ માં, ઓયમાં, અંદર પડ્યું હોય ઈ જ બહાર આવે. અંદર મારે ને તમારે આ ભારતમાં કીધું ને સાહેબે, આ એક જ દેશ એવો છે કે જ્યાં શક્તિનું પૂજન થઈ શકે સાહેબ. આ ભારતમાં શક્તિ ઉપાસક આ દેશ છે. હે, બહુ સરસ દર્શન દીધું એને, વાત કરી, મને ગમી કે આ એક જ દેશમાં નારીનું પૂજન થાય છે સાહેબ, શક્તિનું પૂજન. એને સરસ્વતી લક્ષ્મીજીને એને દાખલા આપ્યા સાહેબે. અંદર હોય બહાર આવે, અંદર માં પડી છે. ભારતીય સંસ્કૃતિમાં અંદર માં પડી. રામકૃષ્ણ પરમહંસ મા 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 કર્યા કરે સાહેબ. હે, અને એક તમને દાખલો આપી દઉં. પોપટ છે ને, પોપટને તમે પઢાવો ને, મીઠું બોલો સીતારામ તો સીતારામ બોલે, મીઠું બોલો રાધે કૃષ્ણ તો રાધે કૃષ્ણ બોલે, મીઠું બોલો સ્વાગત તો સ્વાગત બોલે ને. પણ એ પોપટને મીંદડી પકડે તો ટે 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 મંડે થાવા. એ રામ અને કૃષ્ણ ક્યાંય વયા જાય સાહેબ. એમ અંદર પડ્યું હોય બહાર આવે. અમે અંદર માં પડ્યું હોય એટલે માં જ બહાર આવે. ઓય માં, એ માં. હે, એટલી જગદંબા. એની બે સ્તુતિ કરીને મારે જે પ્રસંગ કેવો છે કહું કે હોય ભલે દુઃખ મેરું સરીખો, હા ક્યા બાત, રંજીએ નો નામને થાવા દેજે, હોય ભલે દુઃખ મેરું સરીખું, ક્યા બાત, ક્યા બાત, રંજીએ નો નામને થાવા દેજે, પણ ક્યા બાત, રજ સરીખું દુઃખ જોઈ બીજાનું, ક્યા બાત, રજ સરીખું દુઃખ જોઈ બીજાનું, રોવાને મને રોવાને બે આંસુ દેજે, હે જગ જનની, હે જગદંબા, માત અંબે મા મને, હે ભગવતી મને શરણે લેજે, હે જગજનની, હે જગ. ક્યા બાત. હોય ભલે દુઃખ આ મેરું સરીખું મને, રંજીએ નો ના મને થાવા દેજે, પણ રંજ સરીખું દુઃખ જોઈ બીજાનું, હે મારજ સરીખું દુઃખ જોઈ બીજાનું, રોવાને બે આ રોવાને બે આંસુ દેજે, હે જગજનની, હે જગદંબા. માત ભવાની મને, હે અંબા મા મને ખોળે લેજે, હે જગજનની, હે.